જય માતાજી. આ વિડીયોમાં આપણે ચોથા નોરતામાં મા કુષ્માંડાની ઉપાસના, મહિમા તથા તેની કથા સાંભળીશું. સુરા સંપૂર્ણ કલશમ રુધિરાલુપ્તમેવ ચ દધાના હસ્તપદ્માભમ કુષ્માંડા શુભદાસ્તુ મે. નવરાત્રિમાં ચોથા નોરતે મા નવદુર્ગાના ચોથા સ્વરૂપમાં મા કુષ્માંડાની પૂજા અર્ચના કરવામાં આવે છે. મા દુર્ગાના ચોથા સ્વરૂપનું નામ કુષ્માંડા છે, જે પોતાની મંદ મંદ અને હળવી હસી દ્વારા અખંડ અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાના કારણે તેમને દેવી નામથી અભિહિત કરવામાં આવ્યા છે. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું, ચારેકોર અંધકાર અંધકાર જ હતો, ત્યારે આ જ દેવીએ પોતાના ઈશ એટલે કે હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. માટે જ તેમને સૃષ્ટિના આદિ સ્વરૂપા આદ્યશક્તિ કહીએ છીએ. આ લોકમાં ખૂબ જ ગરમી રહે છે, તેથી આ લોકમાં નિવાસ કરવાની શક્તિ માત્ર દેવીમાં જ છે. તેમનો નિવાસ સૂર્યમંડળના ભીતર લોકમાં બિરાજમાન છે. સૂર્યલોકમાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ કેવળ તેમનામાં જ છે. તેમના શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્ય સમાન દેદીપ્યમાન અને પ્રકાશિત છે. તેમના તેજની તુલના તેમનાથી જ કરી શકાય. અન્ય કોઈ પણ દેવી દેવતાઓમાં તેમના તેજ અને પ્રભાવની સમાનતા થઈ શકે તેમ નથી. તેમના તેજ અને પ્રકાશથી દસે દિશાઓ પ્રકાશિત થતી રહે છે. આ બ્રહ્માંડની દરેક વસ્તુઓ અને પ્રાણીઓમાં પ્રસ્થાપિત તેજ એ મા દુર્ગાની જ છાયા છે. આ કથા સાથે દુર્ગા સપ્તશતીનું અનુસંધાન કરીએ. આ જગતમાંથી આસુરી શક્તિઓનો નાશ કરવા બદલ ઇન્દ્ર અને તમામ દેવતાઓ ખુશ થઈને મા આદ્યશક્તિનું અભિવાદન કરવા માટે ખૂબ જ સુંદર સ્વરમાં સ્તુતિ કરીને માને રીઝવ્યા હતા. મા કુષ્માંડાનું સૌથી પ્રાચીન મંદિર ઉત્તર પ્રદેશના કાનપુરથી ઘાટમપુરમાં આવેલું છે. નવરાત્રિના આ દિવસોમાં માના ભક્તો માથું ટેકવવા માટે જરૂરથી આવે છે. આ માનો મહિમા અપરંપાર છે. ઉગ્ર સંતાપોને પોતાના ઉદરમાં સમાવનાર મા કુષ્માંડા જ છે. મા કુષ્માંડાને 8 ભુજાઓ છે, તેથી તેઓ અષ્ટભુજા દેવીના નામે પણ જગવિખ્યાત છે. તેમના 7 હાથોમાં અનુક્રમે કમંડળ, ધનુષ, બાણ, કમળ પુષ્પ, અમૃતપૂર્ણ કળશ, ચક્ર, પાશ, તલવાર તથા ગદા છે. આઠમા હાથમાં સર્વસિદ્ધિઓ અને નિધિઓ આપનારી જળમાળા છે. તેમનું વાહન વાઘ છે. જ્યારે માતાજી સૃષ્ટિની પ્રદક્ષિણા કરવા નીકળતા ત્યારે તેમના વાહન વાઘ પર બિરાજમાન થતા હતા.
સંસ્કૃતમાં કુષ્માંડ કહે છે. બલિમાં કૃષ્ણાની બલિ એમને સર્વાધિક પ્રિય છે અને આ જ કારણે તેઓ કુષ્માંડા પણ કહેવાય છે. નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડા દેવીના સ્વરૂપની જ ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે સાધકે અત્યંત પવિત્ર અને એકાગ્ર મનથી કુષ્માંડા દેવીના સ્વરૂપને ધ્યાનમાં રાખી પૂજા ઉપાસનાના કાર્યમાં મન પોરવવું જોઈએ. મા કુષ્માંડાને ખૂબ જ પ્રિય છે.
નારંગી રંગ
નારંગી કલરના કપડાં પહેરીને માની આરાધના કરવી જોઈએ. માને સિંદૂર ચડાવીને હજારી ગલના ફૂલ તથા નારંગીનું ફળ અર્પણ કરવાથી માની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. મા કુષ્માંડાની ઉપાસનાથી ભક્તોના સમસ્ત રોગ શોકનો નાશ થાય છે. તેમની ભક્તિથી આયુષ્ય, યશ, બળ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. મા કુષ્માંડા અતિ અલ્પ સેવા અને ભક્તિથી પ્રસન્ન થનારી દેવી છે. જો મનુષ્ય સાચા હૃદયથી એમના શરણાગત બની જાય તો તેને અત્યંત સુગમતાથી પરમપદની પ્રાપ્તિ થઈ શકે છે. આવા કોમળ હૃદયના જગતજનનીને પ્રાર્થનાપૂર્વક નમસ્કાર. માતા કુષ્માંડાની ઉપાસનાનો મંત્ર: ત્રિલોક્ય સુંદરીત્વે હિમ દુઃખ શોક નિવારણીમ પરમાનંદમયી કુષ્માંડે પ્રણામ્યહમ. ઓમ હુમ કુષ્માંડે મમ ધન ધાન્ય પુત્ર દેહી દેહી સ્વાહા. આમ નવરાત્રિના ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે તો માતા કુષ્માંડાની કૃપા થવાથી જીવનમાં વૈભવ મળે છે. ચોથા નોરતે માતા કુષ્માંડાને માલપુઆનો ભોગ ધરાવવો જોઈએ. તેનાથી સાધકની બુદ્ધિ તેજ થાય છે અને યોગ્ય નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો થાય છે અને જીવનમાં આવતા વિઘ્નો દૂર થાય છે. બોલો મા કુષ્માંડાની જય, નવદુર્ગા માતની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય મા કુષ્માંડા, જય નવદુર્ગામાં, જય અંબેમાં.